નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર હાલ હવે ધીમે ધીમે વરસાદની તીવ્રતા ઓછી થઈ રહી છે, ત્યારે હજુ પણ આગામી 24થી 48 કલાક અને આગામી 7 દિવસ દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે અને હાલ બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ બની છે તે ગુજરાત તરફ આગળ વધી રહી છે. તેમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો તરફ આ સિસ્ટમની અસર વધુ રહેશે. ત્યારે આવનારા દિવસોની અંદર 30 ઓગસ્ટ સુધી ગુજરાતના કયા વિસ્તારોની અંદર ફરીથી ભારે વરસાદના રાઉન્ડ આવી શકે છે તેની સંપૂર્ણ માહિતી અત્યારના વિડીયોની અંદર મેળવીશું. સાથે સાથે આપણે જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી આપવામાં આવી છે તેના વિશે માહિતી મેળવીશું અને તે સિવાય અશોકભાઈ પટેલ દ્વારા પણ જે માહિતી આપવામાં આવી છે તેની માહિતી પણ મેળવીશું. તો ખાસ વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરેક અપડેટ તમને મળતી રહે. સૌથી પહેલાં આપણે માહિતી મેળવી લઈએ. આજે તારીખ 27 ઓગસ્ટ 2025 છે, ત્યારે આગામી 72 કલાક એટલે કે આગામી 3 દિવસ સુધી ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદના રાઉન્ડ પડી શકે છે. તો તમે અહીં જોઈ શકો છો તે મુજબ અહીં તમે જોઈ શકો છો મોરબી, રાજકોટ, જામનગર આજુબાજુના વિસ્તારો, પોરબંદર આજુબાજુના વિસ્તારોની અંદર આગામી 3 દિવસ દરમિયાન ભારે વરસાદના રાઉન્ડ જોવા મળી શકે છે. તે સિવાય બોટાદ, ભાવનગર આજુબાજુના વિસ્તારો, તે સિવાય અમુક અમુક દેવભૂમિ દ્વારકા આજુબાજુના વિસ્તારોની અંદર આગામી 3 દિવસ દરમિયાન ભારે વરસાદના રાઉન્ડ છે તે રહી શકે છે. તે સિવાય અહીં તમે દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો વડોદરા, પંચમહાલ, દાહોદ આજુબાજુના ભાગો, તે સિવાય ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ તમામે તમામ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આગામી 3 દિવસ દરમિયાન ભારે વરસાદના રાઉન્ડ રહી શકે છે. તે સિવાય હવે આપણે અહીં જો માહિતી મેળવીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતની અંદર થરાદ આજુબાજુના વિસ્તારો છે, બનાસકાંઠાના વિસ્તારો, તે સિવાય સાબરકાંઠા, હિંમતનગર, ગાંધીનગર, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, અરવલ્લી આજુબાજુના વિસ્તારોની અંદર આગામી 3 દિવસ દરમિયાન ભારે વરસાદના રાઉન્ડની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. ત્યારબાદ અહીંયા આપણે માહિતી મેળવીએ આગામી 7 દિવસ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો આગામી 7 દિવસ તમે જોઈ શકો છો કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર તમે આ મેપ જોઈ શકો છો, ચાર્ટ જોઈ શકો છો, તે મુજબ મોટા ભાગના જિલ્લાઓની અંદર રેડ કલર અને ઘાટો ગુલાબી કલર દેખાઈ રહ્યો છે, જે ભારેથી અતિ ભારે વરસાદ સૂચવે છે. તો આગામી 7 દિવસની જો માહિતી મેળવીએ તો ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર ભારેથી લઈ અતિ ભારે વરસાદ પડશે. જેમાં ખાસ કરીને માહિતી મેળવીએ તો મોરબી, જામનગર, રાજકોટ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગરના ભાગો, બોટાદના ભાગોની અંદર તેમજ કચ્છની અંદર પણ આગામી 7 દિવસ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. તે સિવાય થરાદ, હિંમતનગર, પાલનપુર છે, પાટણના વિસ્તારો છે, તે સિવાય કચ્છના ભાગો છે, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડા, વડોદરા, દાહોદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલના ભાગો, તે સિવાય દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓ, જેમાં ખાસ કરીને સુરતથી નીચેના ભાગોની અંદર અતિભારે વરસાદ પડશે, જેમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, તે સિવાય અહીં જોઈ શકો છો કે ભરૂચ અને નર્મદા, લગભગ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર આગામી 7 દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે.
આગામી 24 કલાકની જો માહિતી મેળવીએ તો આગામી 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર ભરૂચ છે, નર્મદા, વડોદરા, પંચમહાલ, દાહોદ આજુબાજુના ભાગો, ભાવનગરના કોઈ કોઈ વિસ્તારો, પાટણના કોઈ કોઈ ભાગો અને કચ્છના સરહદી વિસ્તારોની અંદર તેમજ મહુવા આજુબાજુના વિસ્તારોની અંદર આગામી 24 કલાક દરમિયાન વરસાદની એક્ટિવિટી જોવા મળી શકે છે. તે સિવાય ઉત્તર ગુજરાતની અંદર પાલનપુર આજુબાજુના ભાગો છે. તે સિવાય અહીં તમે જોઈ શકો છો હિંમતનગર આજુબાજુના ભાગો જે રાજસ્થાન સાથે સરહદ ધરાવે છે તે વિસ્તારોની અંદર આગામી 24 કલાક દરમિયાન વરસાદની એક્ટિવિટી જોવા મળી શકે છે. આ આગામી 24 કલાકની માહિતી છે. ત્યારબાદ આગામી કલાકની અંદર કયા વિસ્તારોની અંદર વરસાદી માહોલ રહી શકે છે તો તેમાં ખાસ કરીને જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, દીવ, મહુવા સુધીના જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે સૌરાષ્ટ્રમાં, કચ્છની અંદર માંડવી આજુબાજુના દરિયાઈ પટ્ટીના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં વલસાડથી નીચેના ભાગોની અંદર આગામી 1 કલાક દરમિયાન વરસાદની એક્ટિવિટી છે તે જોવા મળી શકે છે. હવે આપણે જાણીતા હવામાન નિષ્ણાંત અશોકભાઈ પટેલ દ્વારા જે ન્યૂઝ કટઆઉટ અને જે આગાહી આપવામાં આવી છે તેના વિશે માહિતી મેળવીએ. ત્યારબાદ પરેશ ગોસ્વામીની આગાહી વિશે પણ માહિતી મેળવીશું. તો સૌથી પહેલાં હવે આપણે અશોકભાઈ પટેલની આગાહી જાણી લઈએ. તો જાણીતા વેધર એનાલિસિસ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા 25થી 31 ઓગસ્ટ સુધીની આગાહી કરતાં જણાવ્યું છે કે આ સમયગાળા દરમિયાન ગુજરાત રિજિયનમાં ભારે તો સૌરાષ્ટ્રમાં અલગ અલગ વિસ્તારોમાં વધઘટ માત્રામાં વરસાદ પડી શકે છે. ઉત્તર પશ્ચિમી બંગાળ અને ઓડિશા પશ્ચિમ બંગાળના કિનારા ઉપર ઉત્તર પશ્ચિમીય બંગાળ અને ઓડિશા પશ્ચિમ બંગાળ કિનારા નજીક ઉપરી હવાનું યુએસ 1.5 કિલોમીટરથી 5.8 કિલોમીટરની ઊંચાઈ એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જેનો ઢાળ દક્ષિણ તરફ છે. જેમાં માહિતી મેળવીએ તો તેના પ્રભાવ હેઠળ આગામી 48 કલાકમાં આ ફિલ્ડ અને વિસ્તારોમાં લો પ્રેશર એરિયા બનવાની શક્યતા છે, જેના કારણે દક્ષિણ હરિયાણા, ઉત્તર પૂર્વ રાજસ્થાન, દક્ષિણ હરિયાણા સાથે જોડાયેલા ઉત્તર પૂર્વ રાજસ્થાનમાં વિસ્તૃત ઉપરી હવા યુએસ 5.8ની ઊંચાઈ ઉપર વધુ એક લો પ્રેશર બનેલું છે અને હજુ તે ચાલુ છે અને ઊંચાઈ સાથે દક્ષિણ તરફ આગળ ઢળી રહ્યું છે. મધ્ય દક્ષિણ ઉત્તર પ્રદેશ અને મધ્ય ઉત્તર પ્રદેશ ઉપર પણ તે કેન્દ્રીય ભાગો સાથે જોડાયેલા છે અને ઉત્તર મધ્ય પ્રદેશ સાથે લો પ્રેશર એરિયા ઓછું નોંધપાત્ર બની ગયું છે તથા તેની સાથે જોડાયેલા ઉપરી હવા યુએસ દક્ષિણ હરિયાણા અને ઉત્તર પૂર્વ રાજસ્થાનની યુએસ સાથે વિલય થઈ જાય છે, એટલે કે જોડાયેલું છે. તો મોન્સૂન ટ્રફની વાત કરીએ તો મિનિમમ સી લેવલ પર ટ્રોફ બિકાનેર, જયપુર, આગ્રા, પ્રયાગરાજ, આ બાજુ જમશેદપુર, ડીંગા મારફતે પસાર થાય છે અને ત્યારબાદ દક્ષિણ પૂર્વ તરફ અને ઉત્તર પૂર્વ બંગાળની બે સુધી તે વિસ્તરેલો છે. મિનિમમ સી લેવલ ઉપર 1.53.1 કિલોમીટરની ઊંચાઈએ ટ્રફ હવે દક્ષિણ હરિયાણા અને ઉત્તર પૂર્વ રાજસ્થાનથી યુએસથી લઈને ઉત્તર પૂર્વી બંગાળની યુએસ સુધી વિસ્તરેલી છે અને દક્ષિણ પૂર્વ પ્રદેશ અને ઉત્તર પૂર્વ મધ્યપ્રદેશ, ઉત્તર છત્તીસગઢ, ઝારખંડ અને દક્ષિણ ગંગેય પશ્ચિમ બંગાળમાં વિસ્તરેલી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની માહિતી મેળવીએ તો 3.1 કિલોમીટરથી 9.6 કિલોમીટરની ઊંચાઈ વચ્ચે એક ટ્રોફ છે, જે એક્સિસ 3.1 કિલોમીટર છે. લગભગ લોંગિટ્યુડ 70 અને લેટિટ્યુડ 28થી ઉત્તર તરફ ચાલે છે અને હજુ પણ યથાવત છે. વેધર એનાલિસિસ શ્રી અશોકભાઈ પટેલે 25થી 31 ઓગસ્ટ સુધીની આગાહી કરતાં જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત માટે વરસાદની આગાહી કરતાં તેમણે જણાવ્યું છે કે આ સમયગાળા દરમિયાન ગુજરાત રિજિયનમાં અને સૌરાષ્ટ્ર કચ્છની તુલનામાં વધુ વિસ્તાર અને વધુ વરસાદ છે તે પડે તેવી સંભાવના છે. સાથે જ સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારોમાં વરસાદનું ક્વાન્ટમ ગુજરાત રિજિયનની તુલનામાં ઓછું રહેશે. ગુજરાત રિજિયનને જોડાયેલા સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં બાકીના સૌરાષ્ટ્ર કરતાની તુલનામાં વધુ વરસાદ થવાની સંભાવના છે. એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની માત્રા વધુ રહેશે. તેની સાથે જોડાયેલા જિલ્લા જેમાં સુરેન્દ્રનગર આ વિસ્તારોની અંદર વરસાદની માત્રા વધુ રહી શકે છે. ગુજરાત રિજિયનમાં હળવો, મધ્યમ, અતિભારે વરસાદની શક્યતા છે. કેટલાક દિવસોમાં ઠીક ઠીક વ્યાપક વરસાદ જોવા મળશે તો અમુક અમુક દિવસોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા છે. ગુજરાત રિજિયનમાં કુલ વરસાદ ઠીક ઠીક વ્યાપક 50થી 100 મિલીમીટર એટલે કે 2થી 4 ઇંચ જેવો, સીમિત વિસ્તારોની અંદર 4થી 8 ઇંચ જેવા વરસાદ પણ વરસે છે. તો કેટલીક વિસ્તારોમાં ભારે વરસાદ એટલે કે 10 ઇંચથી પણ વધારે વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છ રિજિયનમાં કુલ વરસાદ હળવો, મધ્યમ, અતિ ભારે તો કેટલાક દિવસોમાં ઠીક ઠીક વ્યાપક અને કેટલાક દિવસોમાં છૂટાછવાયા વરસાદ જોવા મળી શકે છે. ઠીક ઠીક વ્યાપકમાં આપણે 1થી 3 ઇંચ, સીમિત વિસ્તારોમાં 3થી 6 ઇંચ અને કેટલાક વિસ્તારોમાં 8 ઇંચ સુધીના વરસાદ છે તે સૌરાષ્ટ્ર કચ્છ રિજિયનમાં પણ જોવા મળી શકે છે, જેની ખાસ નોંધ લેવી. ગુજરાત ચોમાસું ધરી હાલ નોર્મલ પોઝિશનમાં છે. એક નવું લો પ્રેશર એરિયા 24 કલાકમાં બનશે તેવું તેમણે જણાવ્યું છે. 31મી ઓગસ્ટ સુધી ગુજરાત રિજિયનમાં ભારે તો સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં વધઘટ માત્રામાં વરસાદ પડશે તેવું અશોક પટેલે જણાવ્યું છે. જેમાં ગુજરાત રિજિયનમાં 10 ઇંચ કરતાં પણ વધુના વરસાદ જોવા મળી શકે છે તો સૌરાષ્ટ્ર રિજિયનમાં 2 ઇંચથી લઈ 8 ઇંચ સુધીના વરસાદ પણ પડી શકે છે સૌરાષ્ટ્ર કચ્છ રિજિયનમાં. તો આ હતી જાણીતા વેધર એનાલિસિસ શ્રી અશોકભાઈ પટેલની આગાહી. હવે આપણે પરેશ ગોસ્વામી દ્વારા શું માહિતી આપવામાં આવી છે તેની માહિતી મેળવી લઈએ. તો વેધર એનાલિસિસ શ્રી પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં વરસાદનો એક રાઉન્ડ પૂર્ણ થયા બાદ હવે ફરીથી નવા વરસાદી માહોલની શરૂઆત થવા જઈ રહી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ 27 ઓગસ્ટથી 31 ઓગસ્ટ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદનો નવો રાઉન્ડ આવી શકે છે. આ વરસાદની અસર મુખ્યત્વે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા વિસ્તારોમાં વધુ જોવા મળશે અને જ્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં હળવા ઝાપટા પડવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી હતી કે 16થી 24 ઓગસ્ટ દરમિયાન વરસાદી રાઉન્ડ પૂર્ણ થયા બાદ હવે 27 ઓગસ્ટથી વરસાદનો નવો તબક્કો શરૂ થશે. આ રાઉન્ડ બંગાળની ખાડીમાં સર્જાયેલ નવી સિસ્ટમની અસરને કારણે આવશે. આ વરસાદનું જોર ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા વિસ્તારો અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગરમાં વધારે રહેશે. જ્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં છૂટાછવાયા હળવા ઝાપટા જોવા મળશે. 1થી 6 સપ્ટેમ્બર દરમિયાન ફરીથી સાર્વત્રિક વરસાદની શક્યતા છે, જેના કારણે આગામી સમયમાં વરસાદનો માહોલ જળવાઈ રહેશે. નવા વરસાદના રાઉન્ડની શરૂઆત. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર 25થી 26 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં વરસાદનું જોર ઘટશે અને છૂટાછવાયા ઝાપટા પડશે, પરંતુ 27 ઓગસ્ટથી હવામાનમાં મોટો ફેરફાર આવવાની સંભાવના છે. બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેની અસર 27 ઓગસ્ટની સાંજથી જોવા મળશે. કયા વિસ્તારોમાં વધુ વરસાદ પડશે? તો આગામી રાઉન્ડ દરમિયાન 27થી 31 ઓગસ્ટ દરમિયાન વરસાદનું જોર તમામ વિસ્તારોમાં સમાન નહીં રહે. ખાસ કરીને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા વિસ્તારો જેવા કે છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર, અરવલ્લી અને ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા અને ગાંધીનગરમાં સારો વરસાદ પડી શકે છે. આ વિસ્તારોમાં વરસાદની તીવ્રતા થોડી વધારે રહેવાની સંભાવના છે. આ સિવાય સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના અન્ય ભાગોમાં છૂટાછવાયા હળવા ઝાપટા જ પડશે. આ રાઉન્ડમાં એકસાથે ભારે વરસાદ જોવા નહીં મળે, પરંતુ જેમ જેમ સમય પસાર થશે તેમ તેમ વરસાદનું જોર અને વિસ્તારમાં વધારો થશે. ખાસ કરીને 29, 30 અને 31 ઓગસ્ટના રોજ સારો વરસાદ પડી શકે છે. પરેશ ગોસ્વામીના આગોતરા અનુમાન મુજબ માત્ર ઓગસ્ટ મહિનાના અંત સુધી જ નહીં, પરંતુ સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ સારો વરસાદી માહોલ જોવા મળશે. 1થી 6 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં ફરી એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી શકે છે. આ દર્શાવે છે કે ચોમાસાની સિઝન હજુ લાંબી ચાલશે અને વરસાદનો સિલસિલો યથાવત રહેશે. હવે આપણે હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી છે તેના વિશે માહિતી મેળવીએ. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી 7 દિવસ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. ગુજરાતમાં આગામી 7 દિવસ કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદ વરસી શકે છે. ખાસ કરીને આગામી 7 દિવસ દરમિયાન ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધુ રહેશે. ગુજરાતના તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે અને આગામી 2-3 સપ્ટેમ્બર સુધી વરસાદ વરસતો રહેશે. વધુમાં હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતમાં 27 ઓગસ્ટ બાદ ફરી એકવાર વરસાદનું જોર વધશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગાંધીનગર, પંચમહાલ, ખેડા, આણંદ, છોટાઉદેપુર, વડોદરામાં વરસાદનું પ્રમાણ વધારે રહેશે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના જિલ્લામાં વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ, નર્મદા, ભરૂચમાં વરસાદ વરસી શકે છે. બાકીના તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, રાજકોટ, ઉપલેટા, ધોરાજીમાં મધ્યમથી ભારે વરસાદનું અનુમાન છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની શક્યતા નકારી ન શકાય. રાજ્યમાં હાલ વરસાદની સિસ્ટમ સક્રિય છે. આ કારણે અત્યંત ભારે વરસાદ વરસવાનો છે અને રાજ્યના અનેક જિલ્લામાં ભારેથી લઈ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં સિઝનનો હાલ 77% વરસાદ છે તે વરસી ચૂક્યો છે. ત્યારે આઈએમડી દ્વારા જે દરરોજ અહેવાલ બહાર પાડવામાં આવે છે તેના અહેવાલની પણ આપણે માહિતી મેળવી લઈએ અને મેપ દ્વારા પણ જોઈ લઈએ કે કયા જિલ્લાની અંદર એલર્ટ આપવામાં આવ્યું છે. તો અહીં તમે આ રિપોર્ટ જોઈ શકો છો કે ભારતીય હવામાન વિભાગના અમદાવાદ વિભાગ દ્વારા તારીખ 26 ઓગસ્ટને સાંજે 6 વાગ્યે આ રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં આગામી 7 દિવસ દરમિયાન ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે, કયા વિસ્તારોની અંદર વરસાદ રહેશે, કયા વિસ્તારોની અંદર વીજળી પડવાની વોર્નિંગ છે તેની સંપૂર્ણ માહિતી ભારતીય હવામાન વિભાગના અમદાવાદ સેક્શન દ્વારા જાહેર કરવામાં આવે છે, જેમાં સૌથી પહેલાં રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન એટલે કે કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે અને કેટલો વરસાદ જોવા મળશે. તો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વરસાદનું જોર વધારે રહેશે. તો સૌરાષ્ટ્ર કચ્છ રિજિયનની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા છે. આવી સેમ આગાહી 26 ઓગસ્ટથી લઈ અને અહીં તમે જોઈ શકો છો 1 નવેમ્બર 2025 સુધી તમામે તમામ વિસ્તારોની અંદર વરસાદનું અનુમાન છે તે જોવા મળી રહ્યું છે. અહીં બીજી આગાહી છે જે ભારતીય હવામાન વિભાગ દ્વારા મેપ દ્વારા આપવામાં આવતી હોય છે, તે છે વીજળીની આગાહી એટલે કે વીજળીની ચેતવણી. તો તે પણ તમે જોઈ શકો છો 26 ઓગસ્ટથી લઈ અને 30 ઓગસ્ટ સુધી રાજ્યના તમામે તમામ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળે અને વીજળીના વાદળો જોવા મળે તેવી શક્યતા રહેલી છે. હવે અહીં આપણે જે વોર્નિંગ આપવામાં આવતી હોય છે કે કયા વિસ્તારોની અંદર કયું એલર્ટ આપવામાં આવ્યું છે, તો તમે અહીં જોઈ શકો છો કે તારીખ 27 ઓગસ્ટ માટે દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ, તાપી, નર્મદા અને છોટાઉદેપુરની અંદર ભારે વરસાદનું વોર્નિંગ છે તે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ 28 ઓગસ્ટ માટે પણ તમે જોઈ શકો છો, 28 ઓગસ્ટ માટે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર 28 ઓગસ્ટ માટે ભારે વરસાદનું યલો એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ 29 ઓગસ્ટ માટે તમે જોઈ શકો છો કે તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર 29 ઓગસ્ટ માટે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને 30 ઓગસ્ટના રોજ તમે જોઈ શકો છો કે મધ્યપ્રદેશ અને બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી છે તેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, તે સિવાય નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીની અંદર 30 ઓગસ્ટના રોજ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ 31 ઓગસ્ટ માટે જોઈ શકો છો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી માટે ભારે વરસાદનું યલો એલર્ટ આ જિલ્લાની અંદર જાહેર કરવામાં આવ્યું છે. અને 1 નવેમ્બર માટે તમે જોઈ શકો છો કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીને અંદર ભારે વરસાદનું યલો એલર્ટ 1 સપ્ટેમ્બર 2025 માટે એટલે કે 1/9/2025 માટે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેની ખાસ કારણ છે કે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની છે તેની અસર 1/9 એટલે કે 1/9/2025, 1 સપ્ટેમ્બર 2025ના રોજ વધુ જોવા મળશે. અને આગામી સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયાની અંદર પણ ગુજરાતના ઘણા બધા રિજિયનોની અંદર, જેમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને સાથે સાથે ઉત્તર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અશોકભાઈ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવી છે, તે ચોક્કસથી જોવા મળશે. તે સિવાય ગુજરાતના બાકીના જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદ તો શરૂ જ રહેશે, જેની ખાસ નોંધ લેવી. હાલ આ વિડીયોની અંદર આટલું જ. વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો અને વધુ અપડેટ મેળવવા ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.